થરાદના આસોદર ગામે બ્રહ્મલીન પૂજ્ય સંત શ્રી જગતપુરી બાપુની પ્રાણ પ્રતિષ્ઠા તેમજ સંતો સહિત દશનામ ગોસ્વામી સમાજનો બે દિવસ માટે ભવ્ય ભંડારોત્સવનું આયોજન કરાયું. થરાદ તાલુકાના આસોદર ગામની પાવન ધરા પર તપસ્વી શ્રી ઓલિયા પુરુષોનું ચમત્કારિક ધામ આવેલું છે, જેમાં ઓલિયા પુરુષોની સમાધિઓ આવેલી છે, જે સાક્ષાત પરમાત્મા પરમાત્માના રૂપમાં પૂજનીય તરીકે પ્રાચીન જગ્યા આવેલી છે, જેમાં ગુજરાત, રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાં આસ્થાનું કેન્દ્ર છે. આ તપોભૂમિની જગ્યા પણ હાલમાં મહંત શ્રી રેવાપુરીજી, ગુરુશ્રી હીરાપુરીજી મહારાજ આસોદર ગામની પાવન જગ્યાના મહંત તરીકે સ્થાપિત છે. ત્યારે મહંત શ્રી રેવાપુરી બાપજીના ગુરુભાઈ શ્રી જગતપુરી બાપજી બ્રહ્મલીન પામતા મહંત શ્રી રેવાપુરી બાપજીના સાનિધ્યમાં ભવ્ય ભંડારા મહોત્સવનું આયોજન કરાયું, જેમાં સમગ્ર આસોદરના ગ્રામજનો સહિત સેવક ગણ સહભાગી બનીને બ્રહ્મલીન પૂજનીય શ્રી જગતપુરી બાપજીની મૂર્તિ પ્રતિષ્ઠા અને ભવ્ય ભંડારા મહોત્સવનું આયોજન કરાયું. ત્યારે ભંડારા મહોત્સવમાં અનંત શ્રી વિભૂષિત પરમારાધ્ય પરમ ધર્માધીશ ઉત્તરામ નાય જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ આચાર્ય સ્વામી શ્રી એક હજાર આઠ અવિમુક્તેશ્વરાનંદજી સરસ્વતી મહારાજ પધારતા ભવ્ય સ્વાગત સાથે ભંડારા મહોત્સવમાં પધરામણી કરાવીને ધર્મસભા યોજી હતી, જેમાં સંતો, મહંતો, રાજકીય નેતાઓ, આગેવાનો સહિત દશનામ ગોસ્વામી સમાજના મહાત્મા મહાત્માઓ અને મોટી સંખ્યામાં સેવકગણ ઉપસ્થિત રહીને ભંડારા મહોત્સવના દર્શનનો લાભ લીધો હતો, જેમાં આસોદરના તમામ ગ્રામજનો ખડે પગે રહીને ભંડારા મહોત્સવમાં સેવા પૂરી પાડી હતી. ત્યારે આ ભવ્ય ભંડારા મહોત્સવમાં સંતો મહંતોના સમય સાથે સ્વાગત કરીને સન્માન કરાવીને માલપુઆ સહિત અન્ય વાનગીઓનું ભોજન પ્રસાદ પીરસવામાં આવ્યો. ત્યારે સૌ કોઈએ ભોજન પ્રસાદીનો લાભ લીધો અને ભંડારા મહોત્સવમાં આમંત્રિત ભેગ ભગવાનનું સન્માન સાથે કાન કાંસીના ત્રાસડાની લાણી સ્વરૂપે ભેટ આપવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં બે દિવસ માટેના ભવ્ય ભંડારા મહોત્સવનું આયોજન આસોદર ધામ ખાતે કરવામાં આવ્યું અને બે દિવસ સુધી ચાલનારા ભંડારા મહોત્સવમાં દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે. સંતો મહંતોના દર્શન કરવાનો અવસર મળ્યો હતો, જેથી ભવ્ય ભંડારા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.